નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ગુજરાતના રેશન કાર્ડ ધારકો માટે એક મહત્વનો GR પ્રસિદ્ધ કર્યો છે. ગુજરાત સરકારના અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોના વિભાગ દ્વારા રેશન કાર્ડના ઉપયોગ કરવા બાબત આ GR પ્રસિદ્ધ કરવામાં આવી રહ્યો છે. તેમાં શું જણાવવામાં આવ્યું છે, રેશન કાર્ડનો ઉપયોગ હવે શા માટે કરવામાં આવશે કે પછી શા માટે નહીં કરવામાં આવે, શેના કારણે આ GR પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે, રેશન કાર્ડ ધારકોને હવે શું ધ્યાન રાખવાનું રહેશે, શેના માટે હવે તેનો ઉપયોગ નહીં થાય વગેરે વિગતો આપણે આ પરિપત્રના માધ્યમથી સમજીએ. તો ગુજરાત સરકારના અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોના વિભાગ દ્વારા અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોના વિભાગનો તારીખ 28/9/1994નો પત્ર ક્રમાંક 422/7 ક અને ભારત સરકારના અન્ન અને જાહેર વિતરણ મંત્રાલયનો તારીખ 20/3/2015નો Targeted Public Distribution System Control Order 2015 અને ગુજરાત માહિતી આયોગનો તારીખ 5/8/2025ના હુકમ અનુસાર અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોના વિભાગના વંચાણે લીધેલા ક્રમાંક 1 પરના તારીખ 28/9/1994ના પત્રથી રેશન કાર્ડનો ઉપયોગ ફક્ત આવશ્યક ચીજવસ્તુઓ જેવી કે ગેસ, કેરોસીન તથા વ્યાજબી ભાવની દુકાનેથી રાશન મેળવવા માટે જ કરવા સંબંધિત સૂચના આપવામાં આવેલ છે. ભારત સરકારના અન્ન અને જાહેર વિતરણ મંત્રાલયના વંચાણે લીધેલ ક્રમ 2 પરના તારીખ 20/3/2015ના Targeted Public Distribution System Control Order 2015ની કેડિકા number 4માં ration card સંબંધિત જોગવાઈઓ, સૂચનાઓ સમાવિષ્ટ છે, જેમાં કેડિકા નંબર 4(6થી ration card shall not be used as a document of identity or proof of residence મુજબની જોગવાઈ કરવામાં આવેલ છે. ગુજરાત માહિતી આયોગના વંચાણે લીધેલ ક્રમ 3 પરના તારીખ 5/8/2025ના હુકમ અન્વયે રાશન કાર્ડના ઉપયોગ સંબંધિત સૂચના પ્રસિદ્ધ કરવાની બાબત સરકારશ્રીની વિચારણા હેઠળ હતી. તો કાળજીપૂર્વકની વિચારણાના અંતે રાશન કાર્ડના ઉપયોગ સંબંધિત નીચે મુજબની સૂચના પરિપત્રિત કરવામાં આવી છે. તો હવે ration card shall not be used as a document of identity or proof of residence, તો રહેઠાણના પુરાવા તરીકે હવે રેશન કાર્ડનો ઉપયોગ કરવામાં નહીં આવે. પરિપત્રમાં જણાવવામાં આવ્યું છે કે રેશન કાર્ડનો ઉપયોગ ફક્ત ગેસ તથા વ્યાજબી ભાવની દુકાનેથી રાશન મેળવવા માટે જ કરવાનો થાય છે. રેશન કાર્ડનો ઓળખના દસ્તાવેજ કે રહેઠાણના પુરાવા તરીકે ઉપયોગ કરી શકાશે નહીં. આ પરિપત્ર વિભાગની સરખા ક્રમાંકની ફાઇલ પર સરકારશ્રી દ્વારા તારીખ 24/9/2025ના રોજ મળેલ અનુમતિ અન્વયે પ્રસિદ્ધ કરવામાં આવે છે. તેમજ ગુજરાતના રાજ્યપાલશ્રીના હુકમથી અને તેમના નામે આ જીઆર પ્રસિદ્ધ કરવામાં આવી રહ્યો છે. ધન્યવાદ.